નમસ્કાર દોસ્તો, આજે આપણે કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ વિશે જાણીશું, જેને આપણે ગુજરાતીમાં વ્યાજનું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ પણ કહીએ છીએ. આ ચક્રવૃદ્ધિ વ્યાજ જે છે એની હકારાત્મક અને નકારાત્મક બંને અસરો અસામાન્ય છે. જો પોઝિટિવ લઈએ તો આપણું નાણાંનું જે બચત કરી હોય, જે રોકાણ કરી હોય, એ રકમ 2 ગણી, 3 ગણી, 4 ગણી અમુક સમયની અંતરાલમાં થઈ જાય છે. અને જો નેગેટિવ અસર જોઈએ તો એ આપણે લોનોમાં જોવા મળે છે. હોમ લોન હોય કે પર્સનલ લોન હોય કે કોઈ પણ બિઝનેસ માટેની લોન હોય, એની ઈએમઆઈ જો આપણે ચૂકી જઈએ તો એનું જે વ્યાજ આવતું હોય છે એ અસામાન્ય હોય છે. અને જો એને આપણે મેથેમેટિક્સ અનુસાર ગણતરી કરીએ, એનું ગણિત સમજીએ, તો એ આપણને વિશ્વાસ ના આવે એટલો એનો તફાવત હોય છે. મેનેજમેન્ટની વાત આવે, ફાઇનાન્સની વાત આવે, તો એમાં આ કમ્પાઉન્ડિંગ જે છે, ચક્રવૃદ્ધિ વ્યાજ છે, એને આઠમો અજુબો કહેવામાં આવે છે વિશ્વનો. એટલે એના ઉપરથી આપણે અંદાજ કાઢી શકીએ કે આ વસ્તુ, આ જે ખ્યાલ છે એ કેટલો મહત્ત્વનો છે નાણાંના સંચાલન બાબતે. એક ઉદાહરણ લઈએ કે માનો કે મારી પાસે 1000 રૂપિયા છે અને મેં એ પૈસા મ્યુચ્યુઅલ ફંડમાં, ઇન્ડેક્સ મ્યુચ્યુઅલ ફંડમાં રોક્યા છે અથવા ડિજિટલ ગોલ્ડ લીધું છે અથવા એફડી કરાવી છે, અને માની લઈએ કે એનું રિટર્ન ઓન એન એવરેજ 10% છે, તો વર્ષને અંતે 1000નું 10% લેખે મને જે રિટર્ન મળશે એ 100 રૂપિયા મળશે. એટલે કુલ રકમ મારી એક વર્ષને અંતે 1100 થશે. એ જ 1100ને બીજા વર્ષે આપણે એ જ વ્યાજદર ઉપર એ જ આપણે એટલું જ 10% રિટર્ન મળે તો એ 1100ની જે રકમ છે એમાં આપણે 10% લેખે જે રકમ બીજા વર્ષના અંતે મળશે એ 1210 રૂપિયા થશે ટોટલ. એટલે કે 10% લેખે રિટર્ન વધશે 110. પહેલા વર્ષમાં જે મને 100 મળ્યું હતું એ હવે 110 મળ્યા. ત્રીજા વર્ષે એ જ રકમ 10% રિટર્ન જોઈએ તો એ થશે 1331 રૂપિયા થશે. એટલે કે આ વર્ષે મને મળ્યું રિટર્ન 10% લેખે 121 રૂપિયા. ચોથા વર્ષે એ જ રકમ જોઈએ 1331 10% લેખે તો એ કુલ રકમ વર્ષને અંતે 1464 રૂપિયા પોઈન્ટ સમથિંગ આવશે.
તો આ વસ્તુ છે, પહેલા વર્ષે 1100 રૂપિયા મળ્યું, બીજા વર્ષે એ 1100ના 10% લેખે મને 1210 રિટર્ન મળ્યું, ત્રીજા વર્ષે એ 1331 થયું, ચોથા વર્ષે 1464 થયું. આમ કરતાં કરતાં લગભગ 8 વર્ષે એ રકમ ડબલ થઈ જાય. મૂડી જે આપણી હતી 10,000, લાંબા ગાળે એ અસામાન્ય રિઝલ્ટ આપણને બતાવે છે. આશા કરું છું તમને કંઈક આમાં નવું શીખવા મળ્યું હશે, નવું જાણવા મળ્યું હશે. Thank you.